मन हड़ो। हाँ, कहना तीतो खाली, एक ही तीतो। ખાલી દેખાય છે. ઓ, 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 हाँ, बस, एक ही દેખાય. ઓ, એક ही દેખાય.
એક ही ને?
હા, એક જ તીતો. ઈમાં કેમેરા.
હા, હા.
જય આદિવાસી.
જય આદિવાસી.
હલો. બહેનો અને ભાઈઓ, રજૂઆત કરું છું આપણા બધા બહેનો વતી મામલતદાર સાહેબશ્રીની કચેરી, તાલુકા સેવા સદન કુકરમુંડા, તાલુકા કુકરમુંડા, જિલ્લો તાપી. વિષય છે અમારો વિધવા સહાયની રકમમાં વધારો કરવા બાબત. મહેરબાન સાહેબ, સવિનય સહ જય આદિવાસી, જય આદિવાસી સાથે આપ સાહેબશ્રીને લખી જણાવવાનું કે કુકરમુંડા તાલુકામાં વર્ષોથી ચાલી રહેલ કેમિકલયુક્ત દારૂ તાડીના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલતા હોવાથી કિડની ફેલ થવાના, લીવરના પેશન્ટો તથા આત્મહત્યાઓના કેસો થાય છે. મોટા ભાગના બનાવો, મોટા ભાગના પુરુષો મરણ પામેલ છે અને ભવિષ્યમાં આવા બનાવો થવાના છે, જેના કારણે બહેનો બાળકો માટે પરિસ્થિતિનો સામનો, એટલે ખૂબ જ પરિસ્થિતિનો સામનો કરવો અઘરું છે. કારણ કે પતિના હયાતીમાં પણ ઘરની જવાબદારી બહેનો પર હોય છે તથા પતિના મૃત્યુ પછી પણ તથા 18થી 50 વર્ષની બહેન જો વિધવા થતી હોય તો એમના પરિસ્થિતિ, એમના અપરિણિત બાળકો તથા બાળકોનું શિક્ષણની જવાબદારી, જીવન જરૂરિયાત ચલાવવી એટલે ખૂબ જ મુશ્કેલી છે. સરકારશ્રીના હાલમાં અપાતી રકમ 1250 રૂપિયામાં ઘરબાર ચલાવી શકાય તેમ નથી. તેથી વિધવા સહાયની રકમ મોંઘવારીને ધ્યાનમાં રાખી 10,000 સુધી કરવામાં આવે એવી અમારી માંગણી છે. નોંધમાં અહીંયા લખેલું છે, દારૂ, તાડી, જુગારના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલુ રાખો અને વિધવા સહાયની રકમમાં વધારો કરો. જય આદિવાસી. અમારી જે અરજી છે કુકરમુંડા તાલુકાના બહેનો વતી છે અને એમાં અમે બધા સહમત છે.
અને એ તો ખાલી તમે એટલું જ આપેલું છે કે આના પૈસા આના ગયેલા છે, એટલું જ છે.
આખી તમને છે ને જે શીટ મને પ્રિન્ટ કાઢીને આપી છે ટીડીઓ, એ પ્રિન્ટ સાથે તમને છે ને ફરિયાદ આપેલી છે, બરાબર? અને અગાઉ મેં કલેક્ટરમાં પણ ફરિયાદ આપેલી, બરાબર? તો તમને તપાસ સોંપી હશે કે રિકવરી કરાવી હશે, તો એ શું કર્યું તમે અત્યારે? હે?
લોકપાલ મારફતે તપાસ.